પાલનપુર શહેરના રેલવે સ્ટેશન રોડ સહિત મટન માર્કેટમાં થયેલા દબાણો સામે થયેલી ફરિયાદોના પગલે પાલનપુર નગરપાલિકાએ દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરી છે. પાલનપુર શહેરના station road, Shimla gate, mutton market સહિતના વિસ્તારોમાં થયેલા દબાણો સામે જુદા જુદા અરજદારો દ્વારા રજૂઆતો કરાઈ હતી, જેના પગલે પાલિકાએ દબાણદારોને નોટિસ ફટકારી સ્વેચ્છાએ દબાણ દૂર કરવાનું જણાવ્યું હતું. જોકે દબાણદાર વેપારીઓએ સ્વેચ્છાએ દબાણ દૂર ન કરતા આજે પાલનપુર નગરપાલિકા દ્વારા પોલીસ બંદોબસ્ત સાથે દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરાઈ હતી.
રેલવે સ્ટેશન રોડ ઉપર જે રસ્તા પૈકીના દબાણો હતા તે દબાણ દૂર કરવા માટે જે તે વખતે સિટી સર્વે ડિમાર્કેશન કરી આપ્યું હતું. આ દબાણ દૂર કરવા માટે નગરપાલિકાએ અગાઉ સ્વેચ્છાએ દબાણ દૂર કરવા નોટિસો પણ આપેલી હતી. તેમ છતાં દબાણદારો દ્વારા સ્વેચ્છાએ આ દબાણો દૂર ના કરતા આજ રોજ નગરપાલિકાની ટીમ તથા પોલીસ બંદોબસ્ત સાથે રાખી તેમજ સિટી સર્વેના સ્ટાફને પણ સાથે રાખી લગભગ વીસ જેટલા દબાણો દૂર કરવા માટેની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી છે, જે કામગીરી આજ રોજ પૂર્ણ થશે. તેમજ નગરપાલિકા વિસ્તારમાં જે જે આવા દબાણો રસ્તા પૈકીના ધ્યાન ઉપર આવશે તે નગરપાલિકા દ્વારા નિયમ મુજબની પ્રક્રિયા હાથ ધરી અને આગામી સમયમાં દૂર કરવામાં આવશે.
પાલનપુર નગરપાલિકા દ્વારા રોડ ઉપરના નડતરરૂપ ઓટલા, શેડ સહિતના વીસ જેટલા દબાણો દૂર કરાયા હતા.